S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડનું રૂપિયા 1097 કરોડનું વર્ષ 2024-25નું બજેટ રજૂ. Ahmedabad મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ દ્વારા વર્ષ 2024-25 માટે શાસન અધિકારી દ્વારા રજૂ કરવામાં આવેલા રૂપિયા 1094 કરોડના બજેટમાં રૂપિયા 3 કરોડના વધારા સાથે રજૂ કરવામાં આવ્યું છે. સ્કૂલ બોર્ડના પદાધિકારીઓ દ્વારા સ્કૂલ બોર્ડ તથા સિગ્નલ સ્કૂલની વિદ્યાર્થીઓને વધુ અભ્યાસ માટે દત્તક લેવાની યોજના અમલમાં મૂકવામાં આવશે. 1003 મ્યુનિસિપલ શાળાઓમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. પર્યાવરણ પ્રત્યે બાળકો માટે જાગૃતિ કેળવવા માટે પર્યાવરણ મિત્ર શાળા શરૂ કરવામાં આવશે. મ્યુનિસિપલ શાળાના ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અંડર 14 નેશનલ ગેમ્સ માટે પણ પસંદગી કરવામાં આવશે. મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના ચેરમેન ડોક્ટર સુજ્ય મહેતા અને વાઇસ ચેરમેન વિપુલ સેવક તથા બોર્ડના સભ્યોની ઉપસ્થિતિમાં વર્ષ 2024-25 માટેનું રૂપિયા 197 કરોડનું વાર્ષિક બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ બજેટના રજૂઆત અંગે ચેરમેન એ જણાવ્યું કે શૈક્ષણિક પ્રવૃત્તિ પાછળ રૂપિયા 69 કરોડને શાળા અને માળખાકીય સુવિધા માટે 81 કરોડનો ખર્ચ થશે. રૂપિયા 947 કરોડ જેટલો રકમ પગાર અને પેન્શન પાછળનો ખર્ચ થશે.
જે ગત વર્ષે બજેટ 1071 કરોડનું મંજૂર કરવામાં આવ્યું હતું, આ વખતે 26 કરોડનો વધારો કરીને 1097 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલું છે. માળખાકીય સુવિધા હોય, શૈક્ષણિક પ્રવૃત્તિ હોય, યુનિફોર્મ હોય, સ્કૂલ બેગ હોય કે એજ્યુકેશન કીટ હોય, તે બધા માટે પણ 80 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. માળખાકીય સુવિધામાં આદરણીય જે પદાધિકારીઓ સર્વે ઉપસ્થિત છે, તો હર હંમેશ અમે જે જે રજૂઆત કોર્પોરેશનમાં કરીએ છીએ તેને આ વખતે દરેકે દરેક અમારી રજૂઆતને માન્ય રાખવામાં આવી છે. અને એક ખૂબ જ સારો નિર્ણય પણ આ વખતે કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યો છે કે કોર્પોરેટરશ્રીઓ પણ આ વર્ષથી 2.5-2.5 લાખ રૂપિયાનું બજેટ તેમનું Ahmedabad મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની શાળાઓની અંદર તેની પણ ફાળવણી કરવાના છે. કુલ મિલાકે આ આખું બજેટ જે છે એ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં આ વખતે તેની જોગવાઈ કરવામાં આવી છે અને ખૂબ જ સરસ રીતે ગયા વર્ષના બજેટના પણ અમારા મોટાભાગના કામો જો જોઈએ તો અમારા બધાના સંકલ્પ જે કરેલા હતા તે બધા પણ સિદ્ધ થયેલા છે.
ઉચ્ચ અભ્યાસ સમયે વિદ્યાર્થીનીઓને કેટલીક મુશ્કેલીઓ પડતી હોવાનું તે ધ્યાનમાં આવતા સ્વૈચ્છિક સંસ્થાઓની મદદ લઈ સ્કૂલ બોર્ડ તથા સિગ્નલ સ્કૂલની વિદ્યાર્થીઓને વધુ અભ્યાસ કરી શકે તે માટે દત્તક યોજના અમલમાં મૂકવામાં આવનાર છે.
જેના માટે રૂપિયા 10 લાખની ફાળવણી કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને પુસ્તક ખરીદીથી લઈને કેરિયર સંબંધિત તમામ પ્રકારની મદદ આપવામાં આવશે. સ્કૂલ બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓને પર્યાવરણ સંબંધિત શિક્ષણ મળી રહે અને તેમનામાં પર્યાવરણને લઈને જાગૃતિ કેળવાય એ માટેના આશયથી પર્યાવરણ મિત્ર શાળા શરૂ કરવામાં આવેલ છે.
કર્મનો સિદ્ધાંત, એ કર્મનો સિદ્ધાંત દરેકે દરેક વિદ્યાર્થી જાણે. કોઈ પણ પરિસ્થિતિની અંદર તે વિદ્યાર્થી પોતાના કહેવાય ને કે માનસિક સંતુલન સાથે તે વિદ્યાર્થી તેનું નિરાકરણ કરી શકે તેવા એક કર્મનો સિદ્ધાંત, એટલે કે ગીતાના પાઠનું કથન અને જે રાજ્ય સરકાર જે મંજૂર કરશે તે મુજબનો અભ્યાસક્રમ અને જરૂર લાગશે તો બીજા એના કોઈ એક્સપર્ટ, અમારા કોઈ જો એના ટ્રેનર હશે તો તેના દ્વારા પણ તે કરાવવામાં આવનાર છે. અત્યારે ટેકનોલોજીયુક્ત શિક્ષણમાં દરેકે દરેક વોર્ડની અંદર જે શાળાઓ અનુપમ બનાવેલી છે તે બધી જ શાળાઓમાં જે લેપટોપ આપેલા છે, એ લેપટોપના માધ્યમથી આખી શાળાને તેનું શિક્ષણ ખૂબ સારી રીતે મળી રહે.
ખેલ મહાકુંભ અંતર્ગત અંડર 14 ફૂટબોલ સ્પર્ધામાં થલતેજનું અનુપ પ્રાથમિક શાળાના નંબર 1 એ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. ઉપરાંત વેજલપુરમાં ગુજરાતી પબ્લિક સ્કૂલના ધોરણ 8માં અભ્યાસ કરતા શ્યામ શરણજીભાઈ દેસાઈને અંડર 14માં નેશનલ ગેમ માટે 60 મીટરની દોડ તથા મીટર એપ્રોચ લાંબી કૂદ, ગોળાફેંકમાં પસંદ કરવામાં આવ્યા છે. આ બાબતે સ્કૂલ બોર્ડ ટૂંક સમયમાં જ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના સ્પોર્ટ્સ સંકુલનો સહજાનંદ કોલેજની બાજુમાં આવેલી એલિસબ્રિજ શાળા નંબર 17 ખાતે ખુલ્લો મૂકશે. આમ દર્શક મિત્રો, મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડનું વર્ષ 2024-25નું 1097 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.